સુરતમાં પડી રહેલ સતત ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતનો સ્લમ વિસ્તાર એવા ભતારના આઝાદનગર, રસુલનગરમાં ત્રીજા દિવસે પાણીનું પ્રમાણ ઘટી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આઝાદનગર ખાતે પ્રથમ દિવસે જ ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ફર્યા હતા, જેથી લોકોને ભારે નુકસાન થયું હતું. તો લોકોની ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગઈ હતી, જેથી તંત્ર દ્વારા મોડે મોડે પાણીમાં ફસાયેલા લોકોને એસએમસી તેમજ ફાયર વિભાગને સાથે રાખીને રેસ્ક્યુ કરી લોકોને યોગ્ય સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ત્રીજા દિવસે આઝાદનગર ખાતે પાણીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો હતો, તો રેસ્ક્યુ કરેલા લોકોને એસએમસી દ્વારા ફૂડ પેકેટનું વિતરણની પણ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ્યાં પાણીનું પ્રમાણ ઘટી રહ્યું છે ત્યાં તંત્ર દ્વારા સાફ સફાઈ તેમજ દવાના છંટકાવની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. જે લોકોના ઘરોમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે તે લોકો ફરી પોતાના ઘરોમાં જઈ સાફ સફાઈની કામગીરીમાં જોતરાઈ ગયા છે. તો આવો જાણીએ આ બાબતે એસએમસી અધિકારી શું કહે છે.
જી સર, આપણું નામ અને આ કયો વિસ્તાર છે, કેવી રીતે અહીં કામગીરી ચાલી રહી છે?
મારું નામ હરીશ પટેલ. હું સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોનના આરોગ્ય વિભાગમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું અને મારા એરિયામાં આઝાદનગર, અહીંયા રસુલાબાદ આઝાદનગર સ્લમ એરિયા આવે છે અને જે ખાડી કિનારે આવેલ છે અને ત્યાં આગળ છેલ્લા 3 દિવસથી વરસાદનું પાણી ભરાવાથી લોકોના જે જે ઘરોમાં અસરગ્રસ્ત છે તે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, તેઓને ગઈકાલે મંગળવારે રેસ્ક્યુ કરી અને નજીકની એસએમસીની ઉર્દુ સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને તેઓને 2 ટાઈમ જમવાનું આપીએ છીએ.
કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને કેવી રીતે સાફ સફાઈની કામગીરી ચાલી?
મંગળવારે ગઈકાલે 85 જેટલા લોકોને સમજાવટ કરી અને એ લોકોને રેસ્ક્યુ કરી અને ફાયર બ્રિગેડની બોટ દ્વારા એસએમસીની સ્કૂલમાં પહોંચાડવામાં આવ્યા છે અને ત્યાં આગળ રાખીને એ લોકોને 2 ટાઈમ જમવાની વ્યવસ્થા છે. એ લોકોની મેડિકલ તપાસ પણ કરવામાં આવે છે 2 ટાઈમ અને જરૂરી દવાનો ઉપયોગ કરવામાં આવે છે. અને જ્યાં આજે બુધવાર છે, બુધવારે આજે મોટાભાગનું પાણી 50% પાણી ઓછું છે, પરંતુ હજુ પાણી જે છે તેની સ્થિતિમાં છે અને 50% પાણી ઉતર્યું છે, છતાં પણ ઉતરી ગયેલા વિસ્તારમાંથી અમે સફાઈ કામગીરી સવારથી જ ચાલુ કરી દીધી છે અને જંતુનાશક દવાનો છંટકાવ પણ કરી દેવામાં આવ્યો છે અને ઘન કચરાનો નિકાલ પણ અમે કરી દીધેલ છે. બરોબર.
કેટલા ફૂડ પેકેટ આશરે વિતરણ કરવામાં આવેલા છે અને અહીં હજી કેટલા ઘરોમાં હજી પાણી હશે એવું કહી શકાય?
હજુ માનો ચાલે 50એક ઘરોમાં પાણી ખરું ને ગઈકાલે અમે હજારેક ફૂડ પેકેટનું બપોરે વિતરણ, સાંજે પણ 1000 અને આજે પાણીમાં ઉતરી જવાથી 500 જેટલા ફૂડ પેકેટનું વિતરણ આજે કર્યું છે અમે.